તારીખ 28/8/2024 બુધવારના શ્રાવણ માસ નિમિત્તે સોમનાથ મંદિર બીલીમોરા ખાતે મંદિરના પ્રમુખશ્રીના સહયોગથી તેમજ મહાવીર વૃદ્ધાશ્રમ બીલીમોરા ખાતે નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પની શરૂઆત સોમનાથ મંદિરના પ્રમુખશ્રી તેમજ હોસ્પિટલના અધિકારીશ્રી અને સ્ટાફ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. કેમ્પમાં ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, સાંધાના વા, સ્ત્રીરોગ, ચામડીના રોગો તેમજ અન્ય રોગોની તપાસ કરી ચિકિત્સા કરવામાં આવી. તેમજ વૃદ્ધાવસ્થાજન્ય રોગો તેમજ વર્ષા ઋતુમાં સાવચેતી માટે આયુર્વેદની દ્રષ્ટિકોણ મુજબ આહાર વિહાર તેમજ ઉપાય વિશે સમજાવવામાં આવ્યું. જેમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ બિલીમોરાના વૈદ્ય પંચકર્મશ્રી વૈદ્ય મેઘનાબેન પટેલ, વૈદ્ય રાગિણીબેન ચૌધરી આરએમઓ, ડૉક્ટર અંકિતાબેન પટેલ હોમિયોપેથિક એમઓ અને હોસ્પિટલના અન્ય સ્ટાફ દ્વારા સેવા આપવામાં આવી. જેમાં આયુર્વેદના 128 દર્દી, અમૃતપેય ઉકાળા વિતરણ 78 અને હોમિયોપેથિકના 118 દર્દીઓનું નિદાન કરી ચિકિત્સા દ્વારા કેમ્પને સફળ બનાવવામાં આવ્યો. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.